અલ્યા વારા શું કર્યું હું તારી કોઈ ખબર નહીં પડતી મારા હવે કશું કામ કરે એવું મેલું નહીં. હા આપલા ભાઈ એકલા બે મારે જવું પડશે એમના જોડે હવે. જો રે.
કેવું હ શેતામાં આયા તા હું?
અલ્યા હવે ઓટો મારા આયા તો બોલો.
એ હો તાર.
બોલો કેવું ચાલે?
ઓ બીજું આસપી હે.
ચમ નવરા?
તાર અમાર તો મોટા ભાઈ ખેતી કરે હ.
આ પેલી જમીન શું કરી તમે?
જમીન જ હું ચો વાવું?
ચમ
ના, આપડે તો કશું નહીં કરવાનું, આવું બેસી રહેવાનું.
જે ભાગમાં લીખો
ના ના, મોટા ભાઈ જ આવવાના આપડે તો. આપડે કશું નહીં કરવાનું, ખાલી ખાવાનું ને પીવાનું બેસી રહેવાનું.
તેવું ચાલ. પણ મોટા ભાઈના ભાગમાં લાય કે ના લાય?
સમ
અલા તે હતા.
એટલે અમારા મોટા ભાઈ વાવે, કોણ વાવે તે?
પણ મોટા ભાઈ વાહ વાત આજે તમે તો વ્યાખ્યા નહીં લીધી.
વેકી પણ એ વાવે તો હું તો મારા કશું કોમ તો બને હ બે ત્રણ વાર તો.
પણ મારી વાત શું કહું આપલા ભાઈ, હતા જો ભાઈ ભાઈ રહ્યા ગમે તે જમીન તો વ્યાખ્યા લીધેલી ને આપણે.
હા હા, ભલે વેકી પણ મારે કશું બનતું નહીં, હું કરવાનું? બરોબર વાવે બધું હે ને.
પણ છોકરો બચ્ચો હક નહીં તમારે.
ચંદુ કાકા, એમાં અડધો રૂપિયા તો આપણે વાપી પડે ને અમારે.
હા, આપલા ભાઈ તો એમ કે અમે વાવતા જ નહીં, મોટા ભાઈ બાબા આલ્યું, મોટા ભાઈ બાબા આલે, વિશ્વાસ રખાય?
પણ મોટા ભાઈની હાજી હતો ને, અડધો રૂપિયો અમારે વાપુ પડે ને.
પણ મારું કેવું ભત્રીજા,
હા બોલો.
આ તમારા પપ્પા રહ્યા બરોબર, હું કહું સલાહ આલવા આવ્યો હું.
હા હા,
હતા ભાઈ ભાઈ માં રાગ નહીં રહ્યો તો મારું કે આ એમ કે મોટા ભાઈ નો બાબા આલ્યો, મોટા ભાઈ નો શું વિશ્વાસ હવે?
સાચી વાત છે તમારી.
હા હા, હું એમ કહું હું હલાવા કહું હતા કરવા નહીં આવ્યો.
વિશ્વાસ તો ના રખાય, કોઈનો ના રખાય વિશ્વાસ.
અરે મારા કોણ વાવવાનું ઠેકવાનું નહીં ને.
અરે હા બોલો.
પણ હું એમ કહું ચંદુ કાકા, તો અડધો કિલો તો આપણે જોવો ને બાબા.
અરે વાવક ના વાવક પણ જગ્યા અલગ થઈ એટલે પતી ગયું.
હા
હું કહું પણ આ તો આપલા ભાઈ પેલો મધ્યાનો વિકો હે, તમારા ભાગમાં આવક ના આવે?
બોલો. આવે ને
તમારા મોટા ભાઈ વાય વાય કરે શું કરવાનું?
એનું વાય ખાવા આવી બધું વાતો મારા.
પણ અત્યારે વાય ખાવા ના હલાય.
સાચી વાત હો, ચંદુ કાકા. આ તો અત્યારે આર્યા હ, અરે ના હોય તો અમારે શું થાય કોઈ.
હા હું તો જોવા કોઈને બખાડવા નહીં આવ્યો, હાચી સલાહ આલવા આવ્યો.
હા હા
હતા ભાઈ ભાઈના નહીં રહ્યા એટલે હું કહું નકર ડોહાન હોય કે ગમે તે હોય આપડે ભાગ પાડી લેવા હારા.
એ વાત તો સાચી વાત હો.
એટલે હું આ તો મને ખબર પડી કે અભલા ભાઈ તમારા મોટા ભાઈ વાય વાય કરે તમને બાબા હાલત નહીં હાલતા, એટલે મેં કીધી.
હા હા, સાચી વાત હો.
ના ના, સાચી વાત.
આ તો અત્યારે આર્યા હ, ના હોય પછી મારું થાય યાર, શું કરી આલે મને.
અત્યારે કહું જ ખરો, કોઈ હગા ભાઈ માના નહીં રહ્યા કે બાપના નહીં રહ્યા તો ભાઈ ભાઈના તો રહેવાના.
હા
ચંદુ કાકાની વાત તો સાચી હે.
એટલે જ હું કહું કે પેલો ડોહાનો વિકો હતો એ તમારા મધ્યા હ, તમારા બાબા હાલક નહીં હાલતા, પણ આવું ના કેતા હોય ને મોટા ભાઈ.
ભાગ આલે ને મને ટાઈમે બધું મળી
ઓ નકર તમે મારી વાત તો ના કરતા.
હું એમ કહું કે આપણે અલગથી આપણે અડધો વીઘો વાઈએ, અડધો વીઘો આપણે વાઈએ તો આપણે ઘણા
ના ના, આ હાથ ફર્યા મૂંચો નહીં યાર, હું વાવ કોણ વાવ મારો?
અરે અત્યારના છોકરા કોમ ના કરે,
તમે યકીન શું કરવું મારે?
પણ તમારે થોડું વ્યવસ્થિત રાખવું પડે. અત્યારે કોઈનો કોઈનો વિશ્વાસ ના રખાય.
તમે વેચીને આપો તો વાઈએ ને અમે.
છોકરા કડક ના કરે, પણ તમે તો કરે એવા હક નહીં.
મને વચ્ચે તો એવું લાગતું હતું કે આ જમીનના બમીનના ભાવ વધ્યા ને એ કોઈ નોખું પાડીએ, પણ અમારો ભાઈ ઉપર વિશ્વાસ હતો.
હા, આમાં લાઈનમાં આજો વિનય.
ચંદુ કાકા એને નહીં માનતા.
એમ નહીં ભત્રીજા, આ તો મારા તારે વાત ના થાય, તારા પપ્પા વાત થાય, બરોબર? પણ મારું કેવું ખબર હે, અત્યારે જો ભાઈ હોય કે કાકા ભત્રીજો હોય કે કુટુંબ નો હોય, અત્યારે જમીનના ભાવ ઝાઝા એટલે અત્યારે હું ભાઈ ભાઈના નહીં થયા કે મા બાપના નહીં થયા, ભાઈના ચો થવાના?
હા બોલો. હોવ. હા હા, સાચી વાત છે તમારી,
હા, પણ આ તો તને કેવું થાય કે ચંદુ કાકા ચડાવવા આયા, અમારા ઘરમાં ઝઘડા કરાવવા આયા, એવું થાય.
એ વાત.
સાચી વાત છે.
પણ એવું નહીં. પણ મારું કેવું કે ભાઈ ભાઈનો નહીં રહ્યો કે મા બાપનો છોકરો નહીં રહ્યો તો અત્યારે કોઈનો થવાનો?
હવે ચંદુ કાકા હું તમને કહું, હરવાડીને તમે અમને સમજાવો.
હા, હવે હવે મારે જીવતે જીવતે હે ને કોક કરીએ તાર.
હા
પણ હું એમ તો કહું કે આ તો હતા તમે કહો પેલા અપલા ભાઈ નો ભાઈ મોટો વાય વાય કરે, અપલા ભાઈ તો દેખાતા નહીં. તો આ
એટલે મારા એક કોમ બને એટલે એવું બધું મારે
પણ મને આ તો એરા એના એ જ દેખાતા હતા ખેતરમાં, એટલે મારે કેવા આવવું પડ્યું તમને. પણ આ તમારા મોટા ભાઈ આવી વાત ના કરતા કે ચંદુ કાકા હતા.
કોઈ નહીં કરવી. અમને મને ખબર પડે હા જમીનના ભાવ વધ્યા ને કે કોક કરીને થોડું થોડું કરીને ખોટું ના લાગે મારા ભાઈને, એ રીતે કરશું વાળી.
હા, બસ તમારી રીતે તમારી વ્યવસ્થા કરી દેવાની.
ના ના કરીએ એવું.
તેમ કરતા કોઈ માના નહીં રહ્યા કે બાપના નહીં રહ્યા, કોઈ ભાઈના ભાઈના નહીં રહ્યા,
હમ.
ના ના સાચી વાત તમારી કે.
બધા એવું ચાલે હતા આ દુનિયામાં, બરોબર?
બરોબર.
એટલે તમે તમારી રીતે વ્યવસ્થા કરી દેજો. હવે અત્યારે જમીનના ભાવ ઝાઝા આગળ વાલ ઉપર કોઈ પાંચ કરોડે દસ કરોડે, એટલે કેવું અત્યારે વીઘો મળે તો એમ બહુ મહત્વ.
ના ના સાચી વાત તમારી કે.
તમે કોઈ સમજાવજો ચંદુ કાકા.
હું તો સમજાવવા જ આવ્યો ભત્રીજા, એટલે તો તાર બાપને સલાહ આલવા આવ્યો. તાર બાપને તું અત્યાર સુધી બહુ આમ ચાલ જે નહીં કરે હે ને, મોટો ભાઈ કરે છે, મોટો ભાઈ કરે, પણ મોટો ભાઈ અત્યારે જો બાય બાયરીઓ હે ને અત્યારે કોઈનું ચલાવવા નહીં દે. અત્યારે બાર બાર ગામની બધી વ્યવસ્થા પેલી થતી હોય, બરોબર?
એ વાત સાચી તમારી. હા હા,
જો પાપીઓ હોય કે ભત્રીજો હોય, ગમે તે હોય, ભાઈ ભાઈને અલગ પડાવે કોણ? બાયરીઓ.
બાય રહ્યો.
એટલે અત્યારે વીઘોના ભાવ ચડતા હોય એટલે શું કે કે હે ને આપડે આટલું ભાગમાં આટલું ભાગમાં બાયરીઓનો લાલચ જે હોય, પણ ભાઈનો ચે લાલચ હોય?
એ કરીએ એ તો આમાં
બાયરીઓની લાલચ હોય.
તમે હોજી આવે ને ઘેર એટલે વળી વાત હું નાખે.
પેલી પેલા ની કોણ વાત કરે, પેલી કોણ વાત કરે, એટલે ભાઈ બધા ઝઘડા થાય.
હા, ભાઈ ભાઈને એક ના થવા દે. આ રોડ્યો ભાઈ ભાઈને એક ના થવા દે.
હા, ના થવા દે.
ના ના એને ઘેર હોજી એટલે કોક કરીએ.
એટલે બાયરીઓનો લાલચ ચેવી હોય? પૈસાની, હા પૈસો. અને ભાઈને ચેવી લાલચ હોય કે હે ને ભાઈ આપણું કરે ને ભાઈ આપણું કરે. ભાઈ ભાઈ તો એની બાઈમાં હોય, ભાઈને
હમ.
ના ના સાચી વાત તમારે કે આવી
પૈસાની લાલચ હોય.
હું તો કહું ચંદુ કાકા, આમાં તમે હરવાઈ કરી દો, આપડે અલગ જ કરી દો બધું, સમજ્યા તમે?
કરી આલી એકદમ ના થાય કોઈ તારા કીધું તા.
પણ મારી તો ભત્રીજા અને અબલાભાઈ, મારી વાત સાંભળો, તમારા મોટા ભાઈને મારી ખબર ના પડે દેતો.
હમ.
આ તો મારો વીઘો જોડે હતો એટલે મેં ચાર જોતા ને તમારા મોટા ભાઈ, ચાર જોતા મારા મોટા ભાઈ, એટલે મારું નામ ના બોલો.
હા ચંદુ કાકા.
તમારે બાપા દખી આવું નહીં કહેતા ને?
અરે મારે જેટલી વીઘા પડી હું જ નહીં એક વીઘો આવું.
હા તો એવું મને લાગે કા તો બાપા
ના ભાઈ, આ તો તને કે કે પોહો મારા પોહો મારે નહીં કેતા, પોહો ના મારતા હોય પતા એમ નહીં.
એ કોની વાત નહીં, આ તો મને એવું લાગ્યું કે બાપા દખી આવું કરતા.
અપલા ભાઈ મારી વાત સાંભળો, અત્યારે જો બાઈઓ રોડ્યો કોઈની થવાની નહીં થવાની નહીં, બરોબર? આ તો ભાઈ ભાઈને ઝઘડા કોણ કરાવે? બાઈઓ કરાવે.
એ વાત સાચી વાત.
એટલે આ તમને ઓકે લાગે તો મારું મોજો, ના લાગે તો ના મોતા.
ચંદુ કાકા નહીં એવા, મને ખબર.
હા ને વાત
ભાઈ કાલથી હતા જમીનના ભાવ વધારે, અત્યારે જો કરોડે બે કરોડે પાંચ કરોડે ભાઈ વાલ ઉપર થાય તો તમે શું કરશો કયો?
ના ના સાચી વાત. કશું નહીં, શું કરવાના કહો તો.
હા, તમારા મોટા ભાઈ મિલકત વાળા થાય, તમે ગરીબ થયો, ભાઈ કહેતા નહીં કે ચંદુ કાકાની વાત ભૈયા ભાઈ આ બે થઈ ફોડા પટકાવજો ને ચંદુ કાકાને યાદ કરજો.
ના ના એવું વાત હોતી વળી આવે એટલે વાત કરી લઉં ને.
સાચી વાત છે ચંદુ કાકા,
વાત તો વાંચીએ
હા
મોટા ભાઈ ચોક વેચી મારો.
તમારી.
હા
ના એવું તો મને વિશ્વાસ છે, એવું તો નહીં કરે એવા.
એમ નહીં, તમે નહીં કહેતા કે આવું કરો આયા આમ કરો આયા, કોઈનો વ્યાયામ ના ભ્રમ ના રાખતા. શું કેવું ભત્રીજા?
સાચી વાત, તમે વિશ્વાસી ના રહો, વેચી મારે તો આપડે ભિખારી થઈ ગયું આપડે, ભિખારી.
ન કરીએ અલ્યા, તું પણ શાંતિ રાખ ને, કશું ભિખારી નહીં થતા. હું નહીં બેહ્યો લ્યા.
એમ નહીં, આ જો જાનની સિઝન, મગની સિઝન, મઠની સિઝન, જાનની સિઝન, ગરુવાગરની સિઝન, એક જ સિઝન વાય તમે.
જો આ વરસાદ પાકવા દે તું એ સીઝન ગણાય ગણાય ચંદુ કાકા, આ બધું બગડ્યું નહીં. જાન ના બાર તો વાટેલો બાર પલળ્યું હો, પણ માર ભાઈ જોડે હિસાબ તમને બાર લાગવાનો.
અલ્યા પણ મારી વાત સાંભળો આપણા ભાઈ, કુદરત જેના ઉઠે એના બધા ઉઠવાનો, હાચા હોય જુઠ્ઠા બધા ઉઠવાનો કુદરત.
હા ના સાચી વાત.
હા, કુદરત તો કોઈને નહીં છોડવાનો. તમે હાચા હોય કે જુઠ્ઠા હોય બધા નડવાનો. કુદરત કાનું ના પેલું એ કરે?
હા એ તો હાચો નહીં આલે તા ના આલે.
હા, કુદરત ના કોઈનું છોડવાનું નહીં. હાચા નું એ બગાડે ને જુઠ્ઠા નું બગાડે. તમે હાચા હું જુઠ્ઠો, બરોબર? હું એને કે હું હાચો છું તમે જુઠ્ઠા, હું જુઠ્ઠો તમે હાચા, બરોબર?
ના ના
પણ અત્યારે તમને સલાહ આલવા હું આવ્યો, તમને હું જુઠ્ઠો જ લાગ્યો ને? હા, તમારા તમારા ભત્રીજા હું હાચો લાગ્યો, તમને જુઠ્ઠો જ લાગ્યો ને?
હવે બધું કરીએ આમાં નહીં, એવું નહીં,
તો તાઈ એવું છે, કુદરતના હાથમાં એવું છે, હાચા નહીં બગાડે જુઠ્ઠા નહીં બગાડે.
મારે બરોબર એવા આવે તો.
તમને જે ઓકે લાગે બરોબર.
હા એ તો હજી હું આમાં આવે એટલે વાત કરું ને, અબિયાલમાં વાત કરી દેવાની આમાં તો.
એમ નહીં, પણ તમારા મોટા ભાઈને આવું ના કહેતા કે પણ મારી વાત સાંભળો.
ના કહું લ્યા, તમે માર ચંદુ કાકા તમે હારા માટે કહેવા, મને બધી ખબર પડે કે મારે એમાં છોકરો બોકરો છે એટલે મારે તો થોડું વિચારવું જ પડે. તો અમે હો ને ચાંદો મારા મગજમાં હતું, એક બે જણ કહેતા હતા કે જમીનના ભાવ વધ્યા, કે તાર જમીન હક નહીં, તો મારો મોટો ભાઈ વાવે હ.
હા હા, તો હું એ જ ચાલવા આવ્યો, પણ મારું મારો વિકો જોડે હતો. હું જાડા જાવ જો તમારા મોટા ભાઈ મય અખણ ખોતા અખણ ખોતા કરતા, એટલે મને એમ થયું કે અપલા ભાઈ જમીન આવક ને તે હું અહીંથી નિહાળે તો મને એમ થયું કે
હું કહું તમે બઘાડા ધંધા જ નહીં કરતા ને?
એટલે ભાઈ ભાઈ ને બખાના ધંધા મને શું મને કોઈ પછી તમે આલો તમારા મોટા ભાઈ આને મને.
આ તો તમને ના ગમતો જ વળી આવું કરે એવા ચંદુ કાકા, અમે પહેલાથી આવા એટલે કહું.
અરે મારું કેવું અપલા ભાઈ કે અત્યારે ભાઈ ભાઈ માં રાગ
ના બરોબર, તમારી વાત તો સાચી મને લાગી થોડી ઘણી.
તમને જે ફાવે એ કરો. હવે હું રજા લઉં ના આવે તો બરોબર.
હા
હવે મારે છે તમે જવું,
ના ના હા કોઈ કામ હોય તો જાઓ તમ તાર. હો જાઓ.
તમને જે થાય બધું તમે
હા એ તો કશું વાંધો નહીં.
લે.
સાચી વાત ચંદુ કાકા.
આવજો તાર, રામ રામ.
એ હા, એ રામ રામ.
હેડો.
ચંદુ કાકા તો જ્યાં હા ખેતરમાં, આપણે ઓટો મારી અમને જ્યાં નહીં, બરોબર?
હેલો, આપણે જવું હે.
હવે આપણે જવું જ છે.
હેડો.
તો કંટાળ્યો, બધા ખેડૂતો જેવા જતો આવે એમ. આ તો ચોય બાકી જ નહીં, પેલું બધા ફરતો ફરતો જ આવીએ જ કરું મારે. બધા જોતા આવો ખેતીવાડી કેવી ચાલે. લે છોકરા, આવું કરો. એ છોકરા, શું કરે?
હા બોલો.
હા,
આ મારા કાકા કઈ ગયા હા
શું કઈ ગયા?
કે આ ખજૂરી બધું ફરતી કર, બધું કમ્પ્લીટ કરી મેલજે. આ જો મારા કાકા મને આ ખજૂરી બધું તોવાની હોય તો પાણી ચાલુ કરવાનું હોય, આ બધું ખેડી નાખ્યું આખા ખેતરનું.
પેલા તારા આપલા બાપા ઓળખો તું?
આ ખજૂરી મોટી કરીએ. હા, એમને ઓળખું ખરો.
તેમને મને કીધું કે પેલું બાજુ હોય આપડે કે પાકમાં વાવવું હોય તો વાવો.
હા,
તો હું જોવા કે મારા ભત્રીજો એક કામ કરતો હોય.
પછી પેલી બાજુ
હા, અરે જ જમીનમાં પાકમાં વાવવાનું કે તાર આપલા બાપાએ.
તને કીધું, પણ આ તો નહીં જમીન અભલ બાપાની,
પણ એ કહેતા કે મને કે પેલી બાજુ મારા ભત્રીજો કામ કરતો હોય તો કન તમે જાઓ અને એ મારા ભત્રીજો કામ કરતો હોય એ જમીન જોઈ આવો, પછી તમે ભાગમાં વાવો.
પણ આ નહીં અભલ બાપાની, આ જમીન તો મારી હ. હા, એ વાત કરીને એટલે હા, આ જમીન મારી, આ બધું મહેનત હું કરું.
પણ હું હાલ વાત જ કરીને આવ્યો. એ જો મારી વાત સાંભળો, તમારા આપલા બાપા અને એમનો છોકરો બે જણા હતા.
હા હા
હું કહીને આવ્યો તે મને કીધું કે તમારે વાવી હોય, મારા મોટા ભાઈ જો જમીન હ મારી, એમાં મારો અડધો ભાગ થાય, કે તમે અડધો ભાગ તમારો, અડધો ભાગ એમનો, કે તમે બાબા જાઓ.
હા હા, કોને કીધું અડધા ભાગનું?
તમારા આપલા બાપા એ.
એ આપલા બાપા હે ને, એ મારા કાકા થાય.
હા, અરે કાકા થાય તો બાકા થાય, મને ખબર નહીં.
હા, તો તમે એવું સતી ભૈડી ભૈડી ના બાપા થાય બધા.
પણ
હું તો બે ગયું તો આમ તો બરું એને ચાલી જાય, પણ એ આપલા બાપા રે ને, એ આપલા બાપા એ મારા કાકા થાય.
પણ હા, અલ્યા મને તો નથી કોઈ ખબર, પણ બોલો.
મારે મારી વાત સાંભળો, મારે જેવું હ કોઈ અડધો ભાગ કોણ લેવા આવે?
હા, પણ મને તો એવું કીધું કે તમે જાઓ, એ મારા ભત્રીજો કામ કરતો હે, એટલે કે અડધો વીઘો તમે વાવો, અડધો વીઘો એ વાવો.
એને દોતા ગણી લ્યો.
એ મારે થોડા ગણવાના હોય.
હા
એટલે એ તો દોતા જોવા છોકરા, પણ મારું કેવું, તું કાકાને પૂછજે તારા કા જમીન ભાગ્યાતમાં હાલવાની કે નહીં હાલવાની, બધું તારે પૂછવાનું, બરોબર?
હા હા હા, નહીં તો વાંધો નહીં, મારા કાકા પૂછી લઈ. આ જે ભાગ્યતા આવે ને,
હા,
આ નવ એ નવ દોતા હે ને, વાંધો નહીં આવે.
પણ મારા તો તારા કાકાએ મોકલ્યો કે મારા જમીન ભાગ્યે ચાલુ, બરોબર? કે મોટા ભાઈ આવે, એમનો છોકરો તો કામ કરતો હોય, તમે જતા આવો, જમીન જોતા આવો.
બરાબર. હા
હું એટલા દખત આવ્યો, તમે મળે, હું પૂછી લીધી તમને વાત.
હા, પણ આ વાત સાચી એ કે હું આટલા ટાઈમ હું મારા કાકા બે કોમ કરીએ. મારા કાકા મને કે આપડે આમ કરવાનું હોય તેમ કરવાનું, તો બધું કામ હું એકલો કરું. હા,
હા તો કશું વાંધો નહીં.
આ તમારે જેવા કે ભાગીદાર નામ કાકા આમ કીધું બધું ના ચાલે.
હા તો તમારા કાકા જોડે તમે વાત કરી લેજો, હું તો જાઉં હવે, બરોબર?
હા, નકા નવી નવી દોતા હે ને અહીંયા કે દે હુહરા.
આવો લે, હું જાઉં તારે, આવજો.
હા, ભાઈ ન્યા હતા. વિચાર કરજે, આ ખેતરમાં આવતો આ ખજૂરી હ મને કોટે કહી જાય ને ખબર પડે.
હા હા, વાંધો નહીં. આજ તો બે બે બાકડા બરાબર નું લગાડ્યું હ, પણ ખબર નહીં કે આ ચંદુ કાકા કેવા બધા લગાડવા વાળા જ છે. આ ચંદુ કાકા બધા બખાડવા વાળા જ છે. આ ચંદુ કાકા.
આ શિખર તમને ભાગ લેવા મને કોઈ ખબર પડતી નહીં. હા,
કોઈ ખેતરમાં આયા તમે?
ડાયરેક્ટ હા કાકા આમ નથી એમને બધું.
આ ચેની ખેતી કરું? કોઈ તમે ખેતરમાં આયા?
હા હા, ક્યારે તૂટી ગઈ મારી.
એ શંકા તો જો પત્યો.
હા બોલો. જૈસા કાકા પેલા સીધો બરાબર.
બરોબર.
આ શીખર આ હતા.
હું કરું તું
આ મારા કાકા કીધું કે આપડે ખજૂર ના ફરતી કરો ગોટ કર નાખ તો પાણી ભરવાનું હોય.
ગો તો હારી કરી લે.
ખજૂરી એવું મોટી મોટી થઈ જાય એમ જોવે તો ખરા. હા, હજાર કોટા ને હુરા ની આવી દે.
ઓલે કોટા તો વાગે એવા.
આપણે આ બાજુ આવવાનું હોય. અરે આ ભગન આપણો, તમને ખબર હે?
શી બાજુ
ના, હું તો છો આજે જ આવ્યો હે, આજે જ આવ્યો છે તમ.
કશું ઢેખાડો તમારું નહીં. હા,
હું દેખાડા એટલે
તો તમારું નહીં કશું એ
એ આટલે અમારું છે, અરે
કોને
લે મારું
તમારું હો.
કીધું તમારું એક તમારું હોય
અમને તો ખબર જ નહીં.
કોણ એ એમને ખબર તમારે કઈ કઈ
આર્યું આટલે અમારું હોય, તમને ખબર હે?
શું તમારું હોય?
આટલે અમારું છે ને આ તમારું હો.
આટલે તમારું ના ખજૂરી
હો, એ ખજૂરી વાળું તમારું ને આ બાજુ અમારું હો.
ભાઈ તમારું ના આવે હોય હા, તમારું એ જો કે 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 હોય આ બધું ગુણ એ તમારું ડોહા એ તમારા કાકાને બોલાવું એ.
ચમ ના આવો? અમારો ડોહો નહીં? હા હા તે બોલાય,
લે જગ્યા મને ખબર જ છે મારી હે.
હા, તે મારા કાકાને બોલાવું.
હા બોલો.
હા, મારા કાકા હવે શેઠે જ આવે ઓટો મારવા. મારા કાકા મને કઈ ગયા કે છે આપડે ખજૂરને ફરતા કર.
હા તે બોલાય.
પણ કશું વાંધો નહીં, તારા પણ અમે ના પાડીએ.
ગુણ
હા તો તારી ખજૂરી ને ગોળ.
હા ખજૂરી કરતા કરતા અમારા તારા કશું કરવાનું જ ના આવે શંકા.
હા, તે મારા કાકાને બોલાવું. તે ખજૂરી આ બધું અમારું હ, તમારું કશું નહીં.
હા
કેમ નહીં લ્યા?
ના, કશું તમારું નહીં કન નહીં, કશું ઠેખારો નહીં તમારું.
નહીં એટલે
આ તું તાર કાકા બોલાય ને.
આ આખી જિંદગી આખી જિંદગી બધું મેં કર્યું.
અરે બરોબર બાબા આલી હતી કર્યું કદાચ
હું કની એ ભાગીદાર હતા?
ભાગીદાર નહીં લે આલી હોય બાપ કે વાય નતું
હા, કને કને આલ્યું?
અમા
એટલે હું એ આલી હોય.
એટલે મારા કાકા તમારા મોટા ભાઈ એટલે તો ખબર પડે ના પડે.
હા બોલા ફત્યા હે ને તું બધી વાતો કર્યા વગર બોલાય.
હા હા, બોલા બી હલન કન કશું ઢેખારે નહીં મળે.
અમાર ભાગ નહીં લેવાનો અમારી અડધો.
નહીં આલ્યું બે બાજુ તાને હું
હા તો બોલાય હે ને, વાતો નહીં કરી આપડે કશી. બોલાય હે ને બધું વાત.
આ નહીં તમારી જગ્યાએ કઈ કશું એના કાંઈ હગી નહીં થાય.
આ જમીન તો હું જ વાપાડો હો.
કશું ઢેખારો નહીં મળે તને.
હા,
હા તમે તો હું જ આય હું જ આયા તમે.
કશું
અલ્યા હું કરો તમે?
કશું
એ શંકા, અરે શંકા,
આ તમે તો મારો
ના, કશું દેખાય નહીં મને.
અલ્યા દેખાડા દેખાડા આય.
તમે તો મારો આ તમે તો મારો આ તમે તો મારો
અરે અરે વીઘો આલો યો.
કશું દેખાય નહીં મને.
આજે હું આય હું આય આ તમે તો હું આય
અલ્યા ખબર પડતી નહીં તમને?
હા,
આ તમે તો મારો
કયું ખબર પડે નહીં ને?
કશું દેખાડી વાળો તો.
આ તમે તો હું જ આય હું જ આયા તમે.
લે બધા બધા હું કરો લ્યા?
હે
હા મેલે કે આજે લાફો બે ભાઈઓ ભાઈ બાઘો ને લ્યા.
હા, તા નહીં, આ તમારું અમારું.
જો
લે તમારું તમ
હા, આ બધું અમારું.
હું કે આ જો બ્રો આ તમે
હ,
એવું
તમે હતો જો શું બોલાય રહ્યો?
બોલાવો પત્યા હેડો.
એ આવે અમારા કાકા બી હાલ અભી હાલ જ આવે.
હા બોલાવો બી હાલ જ
બોલો, અભી હાલ જ આવે કાકા. કાકા,
બોલાવો.
આ તો તમે હા અને તમે ના આવતો એવું કરો.
એ કાકા,
ના બગાઈ લ્યા, અમે નહીં બે હે, તમારે તો બાગવાની જરૂર.
એ કાકા આવે બી હાલ.
બાપા આયા.
ને અભલા હું લેવા આવ્યા તમે?
હા બોલો. અમે શેતમ આયા.
ચાલ
હા કે બાબુ આ છોકરો મંડ્યો હતી
એ છોકરો તારો વાવે
એ કે કે હું આય.
હા હું તો વાય જ ને.
પણ એવું નહીં કાકા, આ તો કે કે બધું આ અડધા વીઘામાં ભાગ લેવાનો હ.
શું થયું?
આ તો બધું લેવાનું કે રે.
અલે અભલા
હા
લે છોકરો ના ખાબે મારે કેવું પડે ને.
ભાઈ નહીં, આ તમારું કે હા કે આ બધું અમારું કે અડધો વીઘો તમારું, અડધો પેલી બાજુ તમારું કે.
શું કે એ છોકરો ના ખબર પડે.
અમાર કાકા પૂછજો.
એમ નહીં, તમે બે બોલ્યા નહીં, તમે બે ભાઈ નહીં
હા હા, તો વાત સાચી, પણ આ તો એમ કે ડાયરેક્ટ કે અડધી તારા બાબાનું ખજૂરી આમ જો સાફ કરતો હતો, અત્યારે એમ બોલતો હતો એ.
અરે અમારે બે ભાઈને જોવાનું લ્યા, પણ તમને ના ખબર પડે.
હા
પણ બાપા તમે મારી વાત સાંભળો,
તાન
હમ
અડધો કીધું અમારું ના આવો.
આવો બેટા, આજ સુધી તાર ભાઈ લેવા આવ્યો કદી પૂછી લીધું
હા, લેવા કદી
પણ એ તો ખેતરમાં આવતો ને તો હું મારા ઉંમર થઈ એમાં કહું વાવર એવું થયો હું એટલે કહું હું આવો અડધો વીઘો.
કઈ નહીં, થોડો ટેકો કરાવ્યા, ખજૂરી અડધી થઈ ગઈ. હા,
પણ એ તો તમારે જોવાનું, તમારા ભાગમાં હતું એ રહ્યું.
એ તો મારા કાકા ખબર કે બધું હું વાંચતો હતો. મારા કાકા કે આપડે આમ કરવાનું તેમ કરવાનું, આ ખજૂરી અડધી થઈ ગઈ. તે તમે ચો રહેતા હતા સુધી?
એ નહીં જો સંકોચ આવે
હા
બરોબર.
પણ આ અભલો આજ સુધી મને અભલાય કદી કીધું નહીં કે મારે બાબુ મોટા ભાઈ.
હા હા,
એ બરોબર વાર દે વાવ શું હતો પત્યો મારે શું હતો?
મારા કાકા મને બાબન કે ખજૂરી,
પણ તમે કોણ ભાગો બે જણા? તમારે ભાગવાનું જ આવે ને.
પણ આ તો અત્યારે એ નહીં, અત્યારે એમ કેતા હતા કે ખજૂરી તારું આમ ના કે અહીંયા બાજુ અમારું અડધું વીઘો.
એટલે છોકરો ના ખબર પડે, તારા એવું ના કહેવાય.
હા, એમની માફું ડાયરેક્ટ લઈ લેવાનું. હા, તો અત્યારથી ચો હતા?
પણ આપડે પણ અમારે બાબુ પડે ને ભાઈ, આપડે નહીં બાબાનું.
તો પણ પ્યાતાથી ચો હતા તાર?
અરે બાબાની વાત તો ઠીક, આપણા ચંદુ કાકો આવ્યો કે કે તમે વાવતો ઘેર એમ
એ ચંદુ કાકા નું માનતા નહીં, એ મારા કાકા પૂછજો કે ચંદુ કાકો ચિયો.
તો તારે અભલા કોઈનું સંભળાય
ના વપરાય. પણ આ તો પછી તમારે તો વળી ચંદુ તે મને કે ના ભલા ઘેર વાવતો એના કરતી કે
હા
એ નહીં, તારે મને આઈને કહેવાય ને કે ચંદુ ચંદુ કાકા આવ્યા હતા આવું કહેતા હતા.
હા
તારા છોકરા
પણ ના પાડી મને તમને કહેવાનું.
અરે એ તો ના પાડે, આ નાના છોકરા બાગીને મરી જાય શું કરવાનું?
તાણ હા.
એ વાત તો સાચી વાત.
આ તા સુધી મેં વાયું ખજૂરી જેવડી થઈ એ તો તમે જો ખાલી.
તો
ખજૂરી તો જોઈએ અમે.
હા ચંદુ કાકા તમારે કોમ ભર્યા એટલે તમે બે જણા આવી ગયા ડાયરેક્ટ મારા ઉપર ચડી ગયા.
ના એ તો અમુક વાત તો સાચી જ કહેતા હતા.
હા કોણ?
ચંદુ ભાઈ આવ્યો તો ખેતરમાં, જોયો મેં.
હા હા તો શું કે કોણ ભરીને ગયા?
તાર જોડે આવ્યો તો મારો છોકરો નામ હોય ને
તારા કોણ ભરીને ગયા? તો હું ના માનું, મને ખબર કે આ બધું મારા કાકાનું હ. કહું આ બધું મારા કાકાનું હ. આ બધું હું એકલો, મારી આવડી મોટી ઉંમર થઈ, આ ખજૂરી નેની હતી આવડી આવડી અને ચેવડી થઈ જો ખાલી.
એ જોઈ હું તો શેતામાં આવું લ્યા.
હા તા ચંદુ કાકા તમારે કોણ ભરે એટલે ડાયરેક્ટ અહીં આમ શેડાઈ આવી જાય. ખજૂરી ચેવડી મોટી જો.
અલ્યા ઘેર ના ઘેર બે ચંદુ કાકા કે ઓટો મારતા શેતામાં ખબર પડે કે તમારે ચો આવ્યું હું આવ્યું તો કે ના મને.
એ ચંદુ કાકા તમારે કોણ ડાયરેક્ટ એમ કે અડધો વીઘો અમે લઈ લઈએ. કાકા હું આ બધું તમે ખોરાક મને કીધું હતું, આ બધું મેં સાફ કર્યું. ચંદુ કાકા આયા અને મારા કોણ ભરીને ગયા બરાબર. તમે કહ્યું ના હોય કોઈ વીઘો તો મારા એવા કુટુંબમાં ના હોય કે અડધો વીઘો લઈ લે. પણ આ તો આયા અને આ એ અરે બસા બધી બાકો માંડ્યું કે અડધો વીઘો અમારો, અડધું તારા બાબાનું. કોઈ ના.
તમારે પેલા મારા જોડે તો આબુ તું ડાયરેક્ટ તો ભાગવાનું તો
હા કે મારા કાકા બોલાવું. હવે ચંદુ કાકા કોણ ભરીને ગયા, તમે એમને બોલાવો હતા.
પણ મને તો એ ખબર પડે, આમાં કોઈ અડધો વીઘો વાળો અમારો જ છે ને.
હા
હા
તમારું ના હોય
ના ના બેટા, એમનો જ છે. આપડે અડધો વીઘો આલી દેવાનો.
બાબા લે હવે પત્યાન.
તો વાત સાચી.
આપડે જો આપણા આજ સુધી કદી મન કીધું નહીં કે તું મન મારા ભાગનું આપી દે.
હા આપી દે. હા હાલ દેવાનું, વાત સાચી.
આ છોકરાને લેવું હોય તો આપડે હાલ દેવાનું, એમનું હોય તો આપડે શું કરવું?
તો પાતાજી ચો હતો તાન કાકા?
એટલે ભાઈ
અભલાન તો એવું નહીં મનમાં કશું, પણ આ છોકરાને થોડું થાય એમાં ઉંમર થઈ એટલે
અલ્યા ચંદુ કાકા કે સમય સમય જમીનો બમીનો ભાવ વધ્યા તો કે શેઢો વાટો મારો તો સારું કે તમને ખબર
હા ચંદુ કાકા એ ચંદુ કાકા ફો માની જતા રે.
એવું ફો બો નહીં એટલે એ સાચી છે.
એ નહીં. જો અત્યાર અત્યાર કેવું હોય, બે ભાઈઓને હારો રાગ હોય ને ભાઈ, એટલે અત્યાર જેના હરિયો કરનારા હોય તો બે ભાઈ હરખા ના બેહવા દે.
હા હા એવું કાકા વાત સાચી તમારી. હરિયો કરનારા હોય વાત સાચી કાકા. ના બે દે વાત સાચી.
સાચી વાત.
એ વાત સાચી બાપા.
હા મોટા ભાઈ જો સોરી હો, ભૂલ થઈ માફ કરજો.
એટલે તમે આયા જ ને કોઈની વાતમાં આવીને
હા
ના ના તમારે બેન બાંધવાનું જ નહીં, એ
ઘરમાં ઝઘડો ના કરે.
ના બાગે તને વાત સાચી.
તો અમારે બેન જોવાનું.
ચંદુ કાકા બોલાવો કોક નિરાય. હા હા ચંદુ બોલાવો તો.
તમને તો હું બોલાવું હતા.
શંકા આ ચંદુ કાકા ચોક કરી જાય આપડે કોહીનું ચોપીને જાય ચંદુ કાકા.
હા ચંદુ કાકા કરીને ગયા. હા ચંદુ કાકા બોલાવો બી હાલ. કાકા ચંદુ કાકા બોલાવો.
જા તું એક કોમ કર, પેલા ખેતરમાં કોમ કરતો હોય જઈને બોલાવતા.
હા બાજુના છે તમે. હા લે બીજો કર. હે કાકા, હે કાકા બોલાવો ચંદુ કાકા.
લે હેડો, શું કહું? હાલે હે ને તો એમાં શું હતો?
હા આ જે કોણ ભાઈ ભાઈ નાહી જાવ તમે.
લે કનું કોણ પડે?
આમાં કાકા પૂછજો, આમાં કાકા ને પૂછજો.
હા
લે વાત કરો.
બોલો.
ભલે ચંદુ, આ છોકરાનું કઈ જોયું
હા બોલો. અરે મેં તો ખાલી વાત જ કરી હે.
આવું કહેવાય તારા જમીનનું ને એવું બધું?
હા
અરે ભાઈ અત્યારે જમવાના એવા ચાલે, મેં વાત કરી ખાલી મારા ભાગમાં આબુ તો એટલે વાત કરી મેં.
પણ તમારા ભાગમાં વાવ તો વાત સાચી, પણ આમાં આમાં કુટુંબ બગાડવાના હતા તમારે.
અરે પણ પૂછજો ને આપણા ભાઈ ને, એ કે મારા મોટા ભાઈ ને જમીન આલી બાબા અમી, બરોબર?
એટલે વાવે તો બરોબર હે, મારે શું વાંધો?
હા તાન
પણ ભાઈ અત્યારે ભાઈ ભાઈ માં આવું ચાલે એટલે મેં એમ કીધું કે તમે ના પેલું કરતા હોય તો મને બાબા આલો.
એ વાત તો સાચી વાત, પણ મારે બરોબર વાવે તો કશું કહેવાનું તો આવે મારે.
આમાં આવા બે જણ એકાદો આમ અડી ગયું હોય તો, હા હવે બે જણ એકાદો આમ અડી ગયું હોય તો
એ બે છોકરા બાકીને મરી જાય તો
સાચી વાત છે.
તો પણ તમને તમારા ઉપર વિશ્વાસ નહીં તો મારો વિશ્વાસ કરો તમે.
ના, તમારા પર વિશ્વાસ આ જીવન ના કરાય.
ભાઈ નહીં, કોઈના ઘેર જઈને આવું ના કહેવાય.
તાને કેવાય
બે ભાઈ ભેગા બેહાય તમને નહીં ગમતું?
એ નહીં કાકા, આ તો કેતા કે આખો અડધો વીઘો કે હવે ભાઈ નો કે આ એવું કેતા હતા.
બાપા ભાઈ કીધું તું હું આવ્યો.
તાન
અભા ભાઈનો જ છે અડધો વીઘો, પણ આવું તમારે ખોટું ના કહેવાય ને. એને લેવા વાળા મને કહે
જમીન તો મારી જ છે, પણ હો ને વાવે શું વાંધો?
તાન
મારે મારે કોમ બોમ થતું નહીં બરોબર હમણાં
પણ
તાન
તો કહું વાય આ છોકરાને તો શું ખબર પડે?
તો પણ તમારો છોકરો નતો?
હજુ નેનો હ. આ તો મારા કાકા મને કહે કે આટલે ભાઈ આપડે ખજૂરી કરવાની હ. મને નેનું મોટું કોમ બતાવો. હા
પણ મારે એવું કે અત્યારે જમાનો એવો એટલે અત્યારે અત્યારે એવું ચાલે એટલે મેં કીધું.
હા મોટા બાપા, ચંદુ કાકા એમ જ કહેતા હતા કે જમવાનો તાર કેવું હ કે કાલ કે તારો પપ્પા મરી જાય
હા
હા
કે કાલ કે નહીં કરી આપો.
હા
અને જમવાનો ભલે ગમે તેવો, બે ભાઈઓમાં રાગ હોય તો કશું જ ના થાય.
હા આ તમને ને આ આમ કઈ દિવાળી હરગાઈ આમ ચોપી નાખી દે જતી રહીને કટે હ.
વિશ્વાસ રાખવો પડે લે એકબીજા ઉપર.
અરે પણ અમાર જેવા
લે એવું નહીં લે,
હા
ચોપનારા આવે પણ તમારે ચો અંતરો એ રાતમાં હોય.
બાપા, આ તો આ એવું કહું, આ હે ને આ ચોપી નાખી ગયા હારે
ના એવું નહીં. આ જમીનો બમીનો ભાવ વધે એટલે વળી કે
હા
તો હમણાં નહીં ગમતું.
આ એમાં મને પૂછ્યું કે તાર જમીન હક નહીં મૂકો, માર ભાઈ વાહ શું હતો એમાં?
નહીં મારા કાકા નહીં મોટા, સૌથી મોટા અમે હ.
આ તો બરોબર હતી, આપડે તો બરોબર જ છે ને.
હા તાન
પણ મારું કે આપલા ભાઈ હતા બે ભાઈના રાગ હોય બરોબર,
હા
હા
બહેરો બહેરોમાં રાગ હોય નહીં, એટલે બહેરો બહેરો આમ કરે તેમ કરે. એટલે આ તો હું તમારો અનુભવ લેતો હતો તો બે
ના, અમારે તો બધો બહેરો બહેરો બધું સારું જ છે.
આવો
ભાઈઓ રાગ કેવો હક નહીં.
અનુભવ આવો ના લેવાય ને.
ના લેવાય. હા
એટલે હું એમ કહું હતા એમ નહીં અભા ભાઈ, જમીનોના ભાવ હતા થઈ ગયા આસમાને, એટલે
બાકી બાકી મરી જાય લ્યા. હા
એ વાત સાચી.
બે ભાઈ ઝઘડક નહીં ઝઘડતા મારે એ જોવું હતું.
એ નહીં, તમે કઈ જ્યાં બે છોકરા ચેવું બાક્યા
હા
પણ મને થોડી ખબર કે બે છોકરા બાકવાના હતા કે બે ભાઈ બાકવાના હતા,
અમે એકાદો મરી ગયો હોય તો.
હા
હા એ તમારું તો ને કોણ ભરી નાખી ગયા તા બુધે સાફ કરી ગયા આપા ભાઈ કે અડધો વીઘો લેવાનો હ.
તે મળી જાય થોડું મારું નામ આવે.
હા તારા
અલે એમને બાબા દસે કોઈ એમને તો.
હા હું તો મારી લાલચમાં ગમે તે કરું, તમારે થોડો વિશ્વાસ મારા પર કરાય,
તો અમે બે એકાદો મરી ગયો હોય તો જવાબદાર તમે થવા.
આ પહેલી વાર આટલું બધું વાગ્યા.
હું ઘણો જવાબદારી લઉં.
હા જિંદગી પહેલી વખત બે જણ બાકી.
આ બે માસી ભાઈ છે.
હા તારા
તાન
પણ મારું કેવું તમે છોકરા છ હતા તમારા બાપાના કાકાના પૂછો હતા બે ભાઈઓનો રાગ હ તોય
પણ હું મારા કાકા પૂછ્યા વગર કશું કામ કરતો નહીં.
તું લ્યા
મારે મારા કાકા મારા મોટા બાપા ને કોઈ દાડો વાગે જ નહીં.
હા
તો તો ચમ કે કે ચંદુ કાકા હાચું કે હાચું ક્યાં?
આ તો મારે બધું કેવું પડે કે ચંદુ કાકા ચેવા હ, બરોબર?
હા
મારે પવિત્ર હતો કે બે ભાઈઓનો ચેવો રાગ હક નહીં હતા, બહેરો બધો બે ભાઈઓનો જ બકારા બહેરો જ.
મેં તમારો પરિચય લીધો.
એટલે હું એ ધીમા જમીનની વાત લાવ્યો, જમીન જમીનમાં હતા ભાઈઓ બાક.
હા હેડો આમાં. હા ને આમાં નહીં બાપુ અમારે તો.
હા મારી વાત ખબર અમન બગાડે ને યા આજુબાજુ શીતળવાના બગાડ તમે કરી.
હોવા.
ના ભાઈ મારે તો નહીં બકા એવા.
હો હા આમાં કાકા મોકલી
આવો ગામમાં બીજો કોઈ હરી ના કરતા.
ના ના હું તો તમારા પવિત્ર લેતો જય માતાજી.
દેજે. હા અને હવે જિંદગી બાપા મહેરબાની કરીને કોઈનો પરિચય નહીં
હા.
ના ના ભાઈ કોઈનો મારા પવિત્ર ના.
લેતા. આ તમને કીધું કોઈનું લેતા નહીં.
આ તો બે ભાઈના રાગ હારો.
તો એટલે મારે જોવું તું ખાલી.
હા
મારે તો અભલો મને પૂછ્યા વગર ચોય જાય જ નહીં ને.
તારા
તમે ગમે તેવું શીખવાડો પણ કશું ના કે.
તમારે જોવું નતું, તમારે તો આમાં કે ખંડિત થઈ જાય.
અરે એને બાબા દાખે બધું કરતો આ બધા નાટક, બીજું કોઈ નહીં.
હા જો કાકા
સાચી વાત છે શંકા.
ભાઈ હું તો મારી લાલચ તો ગમે તે હું તો થેપાડું ખંચેરી હેડો યાર.
બોલી જો, અમે નેના કાકા બોલે. તાના એ ખંચે થેપરું ખંચે પેલી જોઈ ખોરી પડી જો.
હા હા, હું તો હેડે હમણાં
હા હેડો.
તમે તો
હમણાં.
હા
તમે તો થેપાડા સંકેતા રહેવાના.
હા, એ એ જ કરવાના.
ભાઈ આખી જિંદગી થેપરું ખંચે થયું.
આવજો.
જો ભાઈ અભલા, અત્યારે જમાનો એવો હોય ને કે ભાઈ ભાઈ ભેરા બેહા ને કોઈને ગમતું નહીં.
હા બોલો. નહીં ગમતી એ વાત સાચી વાત.
સાચી વાત મોટા બાબા.
એટલે ગમે તે ઘેર આવે, કોણ ભરાવે, ગમે તે કે.
હા એ તો મારા આમાં ખબર પડી જાય ને, આ ચંદુ કાકા આયા હતા કે આમ હન તે આમ હન, આમાં આપણે જોવાનું બીજું તો હું.
હા હા
એટલે તારે મારા ઘેર આવીને મને પૂછવાનું કે મોટા ભાઈ અરે આવું કે હ, એમને ડાયરેક્ટ છોકરાને બી ના કહેવાય.
ના ના, હા એ વાત તો સાચી વાત.
આ તો જો તમે જોયું તું ખરું. હા બથમ બથી.
અને મારે તારા બાબુ હોય તો અડધો વીઘો આલી જ દેવાનો, તારા ભાગનો
હા
ના મારે તો કોઈ વાબુ નહીં, ખાલી ખોટું વાઈન શું
મારે શું કરવું હ?
તારે
કરું, હજુ તો મારે કશું થતું નહીં.
ના ના, આમાં શંકા આપણે હે ને આપણે બે ભાગમાં જાવશું, બરોબર?
હમ બરાબર. હો વાંધો નહીં, હેલો.
શું કીધું? હમ
એટલે ભાઈ આવરી થાય ને ભાઈઓ ભાઈઓ વિરોધ ના કરાય
હવ
ના ના એવું તો કામ નહીં કરું.
ના કરાય વાત. હવ
અને કોઈનું હોભરાય નહીં.
વપરાય નહીં, બરોબર.
ના વપરાય. હો હો
એટલે બધા હંપીને રહ્યો.
ના ના સાચી વાત.
ના ના વાંધો નહીં કાકા, વાંધો નહીં. અમે હંપી રહ્યું અને શેતીનું કામ કર્યું, બરાબર.
હમ
હો
હા શાંતિ કરો બે હંપીન.
હા હા
હો
તો ભાઈ અભલા, આ દુનિયામાં ને કોઈના ઉપર વિશ્વાસ ના
હમ
ના હા
રખાય અને બે ભાઈઓને ભેરું રહેવાય.
ના ના સાચી વાત.
સાચી વાત.
તમારે ગમે તે હોય તો મને પૂછો, હું જવાબ આલે તમને,
હા
ના ના સાચી વાત.
કોઈનું હોભર્યો નહીં તમે.
ના વપરાય. હા
આ તો વળી ચંદુ આવે તો વળી કે કોણ વાવવાનું શું કરે હન.
એ મારા કોણ ભાઈ નહીં જતા, હું ખજૂર સાફ કરતો હતો. આ તો ડાયરેક્ટ કીધું કે અડધો વીઘો કે.
ના આખા ગામમાં ચંદુ બધા આવું જ કરતો હોય, એટલે
હા
આપણા ઘેર
આપણે તો આપણે વિચારવાનું હોય.
એ નહીં,
આપણા ઘેર આવીને બેઠ્યા કેવી હરીઓ કરી.
આ બે આ બે માં એકાદું ઓછું થઈ ગયું હતું.
એ ચંદુ આ બે છોકરાને બગાડીને જ્યો ને,
તાન
ના ના બગાય, પણ તમારે તો ના બગાય
આજ સુધી આ છોકરો કદી બોલ્યો હો?
હા પણ મને તો થોડી ખબર હતી કે આવું આવું હો.
ને, નહીં બોલો એવા.
હા,
મને તો મારા કાકા કહે કે આટલું કરવાનું, તો હું તો એટલું જ કામ કરું ને. પણ આવા નહીં કે કે આ અડધો વીઘો વાગવા, એટલે મારા મને તો એમ જ થાય ને કે આટલું બધું હું બધું મહેનત કરું છું અને બીજા ચી વચ્ચે લેનારા.
ના ના એ વાત
અને હું તો કોઈ દાડો ખેતરમાં જ નહીં આવ્યો.
હા આ કદી આવે છે
ના ના એ તો ફત્ય વાત શું હતો અમારો.
હા,
તો ભાઈ મારા કાકા મને કહે કે આટલું કરવાનું સંકટ આવે તો હું કરી દઉં.
હા કશું વાંધો નહીં.
આ
તાન ભાઈ.
હા.
લેડો અમે ઘેર હેડો અને કદી બાગતા નહીં.
હા હા લે ના ના.
એ સારું.